વડોદરાના કરજણ પોલીસ સ્ટેશન ખાતે આગામી રામનવમી નિમિત્તે ધ્યાનમાં રાખીને કરજણ પોલીસ સ્ટેશનના પ્રાંગણમાં શાંતિ સમિતિની બેઠક યોજાઈ. કરજણ નગર હિન્દુ મુસ્લિમ સમાજના આગેવાનો ભેગા મળી કરજણ પોલીસ સ્ટેશન ખાતે ડીવાયએસપી આકાશ પટેલ, કરજણ પોલીસ સ્ટેશનના પીઆઈ એ કે ભરવાડની કરજણ નગર હિન્દુ મુસ્લિમ સમાજના માર્ગદર્શન આપ્યું હતું, જેમાં કોઈપણ પ્રકારની કોઈ અનિચ્છનીય ઘટના ન બને તેનું ધ્યાન રાખીને અપીલ કરવામાં આવી હતી.
આજરોજ કરજણ ખાતે આવનાર રામનવમી અનુસંધાને શાંતિ સમિતિની મિટિંગ તેમજ લોકોને શાંતિ સમિતિના સભ્યો અને આગેવાનોની મિટિંગ લેવામાં આવી. જરૂરી તકેદારી રાખવા માટે સૂચનાઓ કરવામાં આવી. રૂટ ઉપર કોઈપણ જરૂરિયાત હોય તો નગરપાલિકાનો સંપર્ક કરવા અથવા પોલીસનો સંપર્ક કરવા પણ ચર્ચા કરવામાં આવે અને આગેવાનો તેમજ પબ્લિકની હાજરી હોવાના કારણે ત્રણ વાત તમારી, ત્રણ વાત અમારી અંતર્ગત લોકોને જાગૃત કરવા સારું સાયબર અવેરનેસ, ટ્રાફિક અવેરનેસ અને નશામુક્તિ અંગેની પણ જરૂરી પબ્લિક સાથે ચર્ચા વિચારણા કરી માર્ગદર્શન આપવામાં આવ્યું.
મનોજ દરજી, Divyang News, કરજણ, વડોદરા.